નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં ભર ચોમાસે વાલ્મીકી સમાજના રહીશોને પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. એક તરફ તાલુકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, નગર પાણી પાણી થઈ ગયું છે. વાલ્મીકી વાસ વિસ્તારના રહીશોના ઘરોમાં બિલકુલ પાણી આવતું નથી. ભર ચોમાસે આ રહીશોને પાણી વિના તરસવાનો વારો આવ્યો છે. ત્યારે રહીશોના જણાવ્યા અનુસાર વારંવાર રજૂઆત કરવા છતાં પાલિકા તંત્રના પેટનું પાણી ન હલતા રહીશો રોષે ભરાયા હતા. મહિલાઓએ રોષ વ્યક્ત કરી કચેરીએ જઈ માટલા ફોડ્યા હતા અને તેમની રજૂઆતો કોઈ સાંભળતું નથી અને તંત્ર દ્વારા કોઈ જાતનો નિકાલ કરવામાં આવતું ન હોવાનું રજૂઆત કરાઈ છે. ત્યારે રાજપીપળા શહેરમાં આવેલ વાલ્મીકી સમાજના કેટલાક રહીશો પાલિકામાં પોતાના વિસ્તારમાં પાણી ન આવવાને કારણે સમસ્યા લઈને પહોંચ્યા હતા. ત્યાં પાલિકાના મુખ્ય અધિકારી કોઈ મિટિંગમાં હતા, એટલે કે તેઓ હાજર મળ્યા નહીં. ત્યારે પાલિકાના પ્રમુખ પર હાજર ન મળ્યા. ત્યારબાદ મહિલાઓએ મુખ્ય અધિકારીના ચેમ્બરની બહાર માટલા ફોડ્યા હતા.
અમારા રાજપીપળામાં વાલ્મીકીવાસમાં બિલકુલ પાણી મળતું નથી. અમે લોકો સફાઈ કામદારના સભ્ય લગભગ બસો અઢીસો માણસ છે, એમાંથી અમુક જ અમારી લાઈનમાં બિલકુલ પાણી ચોકઅપ છે. બિલકુલ એટલે ટોટલી બિલકુલ એક ટીપું નળમાં પાણી પડતું નથી. અમે નગરપાલિકાનું ટોટલી કામ કરીએ છીએ. અમે ઢગલા ભરીએ છીએ, સફાઈ કરીએ છીએ, હાથ ગંદા થઈ જાય છે, પુરુષોનું આખું શરીર પણ ગંદુ થઈ જાય છે, પણ બિલકુલ એ લોકો પણ એટલા ત્રાસીમામ થઈ જાય છે, ગંદા ગંદા હાથે પાણી પીએ છે. એટલા અમે કંટાળી ગયા છે. અહીં નગરપાલિકાની ઓફિસે અમે આવ્યા, અહીં માટલા ફોડ્યા, અમારું કોઈ સોલ્યુશન થતું નથી. પાંચસો વાર અહીંયા રજૂઆત કરી, કોઈ અમારું સાંભળતા નથી. તો અમારે શું કરવાનું? કોઈ ઓબ્જેક્શન ઉઠાવતા નથી પાણી માટે. લગભગ એક મહિનાથી અમે ત્રાસી ગયા છે, એક ટીપું પાણી આપતા નથી બિલકુલ, એટલે સહેજ પણ પાણી મળતું નથી. જાણે અમારે નળનો ચોકઅપ કરી દીધો હોય એવું લાગે છે. અમે વરસાદના પાણીથી નાહીએ ધોઈએ, શાકભાજી ધોઈએ, તો અમારે કોલેરો કરવા માટે અમે આવો દુરુપયોગ કરીએ? અમે નગરપાલિકાના માણસો છે, તો નગરપાલિકાને નહીં કહીએ તો કોને કહેવાના છે? આ વિષયનું અમારું કંઈ સોલ્વ કરો પાણી વિશે, કે અમારી બાજુ પાણી આપે એવી અમારી વિનંતી છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.